જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે ખાવામાં ખૂબ જ મજા આવે તેવું નેચરલ જાંબુનું આઈસ્ક્રીમનો વિડીયો શેર કરીશ. આ આઈસ્ક્રીમ નેચરલ તો છે જ, તેથી હેલ્ધી પણ છે. તમારા બાળકોને આઈસ્ક્રીમ વધારે ભાવતું હોય અને તેમને બહારનું આઈસ્ક્રીમ ના ખવડાવવું હોય તો આઈસ્ક્રીમ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમારા બાળકો બહારનું આઈસ્ક્રીમ પણ ભૂલી જશે. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વિડીયો. તો જાંબુનું આઈસ્ક્રીમ બનાવવા આપણે એક કઢાઈમાં 500 ml ફૂલ ફેટ દૂધ ઉમેરી દઈશું અને દૂધને ઉકળવા દઈશું. આઈસ્ક્રીમ બનાવવા તમે ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરશો તો તમારું આઈસ્ક્રીમ વધારે સારું બનશે. હવે આપણે દૂધને આ રીતના સતત હલાવતા રહીશું, જેથી આપણું દૂધ નીચે બેસી ન જાય અને દૂધમાં એક ઉફાણો આવવા દેશું. ફ્રેન્ડ્સ, આપણા દૂધમાં એક ઉફાણો આવી ગયો છે. હવે આપણે દૂધમાંથી એક મોટી ચમચી દૂધ બીજા વાટકામાં કાઢી લેશું. ત્યારબાદ આપણે દૂધમાં 4થી 5 ચમચી ખાંડ ઉમેરી દઈશું. મીઠાશ તમે તમારા સ્વાદ અનુસાર ઓછી વધુ કરી શકો છો. અને ખાંડ ઉમેરાઈ જાય પછી આપણે દૂધમાં એક મોટી ચમચી ઘરે બનાવેલી મલાઈ ઉમેરી દઈશું. તમારે મલાઈ ના ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ મલાઈ નાખવાથી આપણું આઈસ્ક્રીમ એકદમ ક્રીમી બને છે. ફ્રેન્ડ્સ, હવે આપણે જે દૂધ અલગ કાઢ્યું હતું ને તેમાં એક ચમચી વેનીલા કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈશું અને તેને સરખી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે વેનીલા કસ્ટર્ડ પાવડરવાળા દૂધને ઉકળતા દૂધમાં ઉમેરી દઈશું અને દૂધને સરખી રીતે મિક્સ કરી લેશું અને દૂધને ઘટ થવા દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું દૂધ ઘટ થઈ ગયું છે. આપણે આ રીતની કન્ડિશન રાખવાની છે. ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફ્રેન્ડ્સ, હવે આપણે 200 ગ્રામ જાંબુ લેશું અને જાંબુને ઉપર અને નીચેના ભાગને આ રીતના કટ કરી લેશું. ત્યારબાદ વચ્ચેના ભાગને કટ કરી મિક્સર જારમાં નાખતા જશું અને આ રીતના બીજા જાંબુ પણ કટ કરી લેશું. તમે જોઈ શકો છો, મેં બધા જાંબુ કટ કરી લીધા છે. હવે આપણે આને ક્રશ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણા જાંબુ ક્રશ થઈ ગયા છે અને આપણે આ રીતનો પલ્પ તૈયાર કરવાનો છે.
હવે આપણે મિક્સર જારમાં જે દૂધ તૈયાર કર્યું હતું તે ઉમેરી દઈશું અને બધું ફરીથી એક વખત ક્રશ કરી લેશું.
ફ્રેન્ડ્સ, આપણું આ દૂધ ઠરી ગયું છે. હવે આપણે આમાં નાખી દે, નાખી દે.
મિક્સ કરી લેશું.
ફ્રેન્ડ્સ, આઇસક્રીમ બનાવીને એક વખત જરૂરથી ટ્રાય
દેખાય છે ને? પછી નાખી તો
હા,
કરજો,
નથી તો વાંધો નહીં.
દેખાય.
બહારનું આઇસક્રીમ પણ તમે ભૂલી જશો.
અને આપણે મિક્સ
ફ્રેન્ડ્સ, હવે આપણે આને પાછું ક્રશ કરી લેશું
ઓલા મોલ્ડ તમે જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ, બધું ક્રશ થઈ સરખી રીતે મિક્સ થઈ ગયું છે અને હવે મેં આ રીતના આઈસ્ક્રીમ મોલ્ડ લીધેલા છે અને તેમાં આ આઈસ્ક્રીમ ભરી દઈશું અને 8થી 10 કલાક માટે ફ્રીઝરમાં ફ્રીજ થવા મૂકી દઈશું.
અને આપણો જાંબુનો કલર પણ આવી ગયો છે એકદમ પરફેક્ટ રીતે. હા ફ્રેન્ડ્સ, મેં આઈસ્ક્રીમ મોલ્ડ ઊભી રહે પેલા માં તો હાલ બંધ કર. ફ્રેન્ડ્સ, મેં આ રીતના આઈસ્ક્રીમ મોલ્ડ લીધું છે.
અને તમારી પાસે આ રીતના આઈસ્ક્રીમ મોલ્ડ ના હોય તો
હવે આપણે એમાં આ રીતના આ ભરી દઈશું.
આ રીતના ભરી દેવાનું છે.
એરટાઇટ ડબ્બામાં પણ આ આઈસ્ક્રીમ ભરી તમે ફ્રીજમાં મૂકી શકો છો.
બંધ કર. બીજું બતાવીશ ને. આ રીતના આઈસ્ક્રીમ મોલ્ડમાં ભરી લેશું અને તેની સ્ટેન્ડ ઉપર રાખી દઈશું.
બસ બસ બસ. નાખી દઈશું ફ્રેન્ડ્સ આપણે. દેખાય.
દેખાય છે.
આપણી 8થી 10 કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું આઈસ્ક્રીમ જામી ગયું છે.
ફ્રેન્ડ્સ, આપણે આમાં કરી અને કુલ્ફી કાઢી લઈશું.
જોતાં જ તમને મોઢામાં પાણી આવી ગયું ને?
ફ્રેન્ડ્સ, આટલી વારમાં થોડીક વારમાં બતાડો હવે નીકાળી.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તમે જોઈ શકો છો, એકદમ perfect ice cream બન્યું છે આપણું.
Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો.